નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને અમે પહોંચી ગયા છીએ kadi ખાતે, જ્યાં પેટા ચૂંટણીને માત્ર યોજાવાને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. સીધા જ વાત કરીશું ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ પાસે. જી રાજેન્દ્રભાઈ, સ્વાગત છે પહેલા તો આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. અને હવે મતદાન થવાને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, શું કહેશો?
બસ, મતદાન થવાના ગણતરીના દિવસો જે બાકી છે એમાં ઓગણીસ તારીખે બહુ ભારે મતદાન થશે બીજેપી તરફી અને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે આપણે જંગી બહુમતીથી જીતીશું.
કેટલી બહુમતી હશે?
બસ, ક્યારે બી વિધાનસભાની સીટમાં જે બહુમતી નથી મળી એનાથી પણ વધુ બહુમતી મળશે.
જી રાજેન્દ્રભાઈ, હાલમાં kadiમાં ક્યાંક સ્થાનિક કક્ષાએ એક એવો વિરોધ પણ જોવા મળી રહ્યો છે કે તાજેતરમાં જે અંડરપાસ બનાવવામાં આવ્યું, રેલવેને લઈને પણ ક્યાંક એવો સ્થાનિકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે ભાજપને લઈને, શું કહેશો?
અમારી સામે તો એવો કોઈ વિરોધ આવ્યો નથી, બરાબર, પણ જે કંઈ પ્રશ્નો હશે એનો અમે નિકાલ કરી દઈશું, ઉકેલીશું.
જી રાજેન્દ્રભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. આપણી પાસે મહેસાણાના સાંસદ હરિભાઈ પણ જોડાઈ ચૂક્યા છે. જી હરિભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે મતદાન.
અમારા kadi વિધાનસભાના પેટા ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માન્ય શ્રી રાજેન્દ્ર કુમાર ચાવડાને ગામે ગામ લોકોએ આવકાર આપ્યો છે. તમામ ગામોનો અમે પ્રવાસ પૂરો કર્યો છે. શહેરનો પણ મોટાભાગનો પ્રવાસ આજે પૂરો થઈ ગયો છે. ગામ હોય કે શહેર હોય, લોકોએ ઉમળકાભેર આવકાર આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની રાજનીતિ છે લોકોએ સ્વીકારી છે. લોકોને હર હંમેશ સમર્થન મળતું છે. જો મને લોકસભામાં મળી તો એનાથી વિશેષ સમર્થન આ વખતે મળશે એમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આપની ચેનલ દ્વારા kadi વિધાનસભાના તમામ મતદારોને મારી વિનંતી છે, ભારતીય જનતા પાર્ટીના તરફે જંગી મતદાન કરો અને મતદાન કરાવો એવી હું અપીલ કરું છું.
જી હરિભાઈ, બીજો પ્રશ્ન એ છે કે સામે કોંગ્રેસમાંથી રમેશભાઈ ચાવડા ઉમેદવાર છે, સ્થાનિક કક્ષાના ઉમેદવાર છે, શું લડશે, શું લાગી રહ્યું છે?
વિકાસની વાત લઈને ચાલીએ એટલે કોઈ પ્રશ્ન રહેતો. લોકોનો જે આજે જે ઉત્સવની જેમ ચૂંટણી લડાઈ રહી છે, આ લોકોનો પ્રેમ અને ઉત્સાહ જોઈએ છે, એવો કોઈ પ્રશ્ન છે નહીં. લોકો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ સૂત્ર અમારું સાર્થક થયું છે.
જી હરિભાઈ, બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં જે અંડરપાસને લઈને રેલવે જે હાલમાં બની રહ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અધૂરા કામને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, સ્થાનિકો સાથે પણ અમે મુલાકાત.
રેલવેના જે પ્રશ્નો હતા એ પણ અમે રજૂઆતો કરેલી છે, એમાં અમને હકારાત્મક છે. રેલવેના અંડરપાસની જે રજૂઆત છે એ ટૂંક સમયમાં એને મંજૂરી પણ મળી જશે અને આચારસંહિતા પછીના પરિણામો પણ દેખાશે.
જી હરિભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે કેટલી જો જીત મળે છે તો કેટલી બહુમતી?
મને લોકસભામાં જે kadi વિધાનસભામાં લીડ મળી એનાથી વિશેષ લીડ મળશે.
જી હરિભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા.